મૃત્યુ કોઈનું જોયું છે? મૃત્યુ મરી ગયેલા માણસોને જોયા છે? કોઈ દાડો તમે એના બેસણામાં ગયા છો ને, એની મૈયતમાં ગયા હોય, માણસ મરી ગયો હોય એની મૈયતમાં ગયા હોય ને ત્યારે એની નજીકનું, એના પ્રેમ કરનારું, એના નજીકનું જે એના સાનિધ્યમાં હોય ને એના જ રુદન આવે, બીજા કોઈ રુદન આવતું નથી. જે કહેવાવાળા હોય ને કે તારી પાછળ હું મરી જઈશ ને તારી વગર નહીં જીવી શકાય, એ તો બધા ખાલી વાયદાઓ વચનો છે. બાકી જે મરી જનારા હોય ને કહેતા નથી. કોઈકના કોઈકના મરણ પ્રસંગમાં જાઓ તો એની આજુબાજુ રોનારું કોણ હોય તો જોજો તો એના અંગત જ હશે, બીજું કોઈ હોય છે નહીં. પુરુષ ગમે તેટલા અવળા ધંધા કરતો હોય, ગમે તેટલા અવળા ધંધા કરતો હોય પુરુષ, પણ જ્યારે એનું મૃત્યુ થાય તો એને બંગડી ફોડનારી એની પત્ની હોય, બીજી કોઈ એને ફોડે ખરું નથી ભાઈ. દુનિયા થઈ જાય પણ એ લોક લાયજાને કોઈ કંઈ કરી શકતું નથી. અને રૂપિયા હોય ને ત્યાં સુધી, જેમ ગરપણ હોય ને એમ કીડીઓ ભૂભરાય ને એમ રૂપિયા હોય ને ત્યાં સુધી એને ખાનાર, એના ગળપણ ચૂસનાર આજુબાજુ હોય. બાકી ગરપણ પૂરું થઈ જાય પછી કોઈ ના આવે કાંઈ. જ્યાં સુધી તમારી જોડેથી કંઈક પ્રાપ્ત થાય છે ને એના કારણે તમારી જોડે કોઈ જોડાયેલું છે. બાકી તમારી જોડેથી તમે નીરસ થઈ જાઓ ને પછી તમારી જોડે કોઈ જોડાયેલું રહેતું નથી. નીરસતામાં ફક્ત ફક્ત ને ફક્ત તમારા હોય ને એ જ તમારી પડખે ઊભા રહે, બાકી કોઈ ઊભું રહેતું નથી. હું એમ કહું છું કે તમને ભગવાન સો વર્ષ ના કરે, તમને કાંઈ થાય નહીં, પણ કદાચ તમને લકવો થઈ જાય ને તમારો ઝાડો પૈસા તમારા ખાટલામાં થાય ને એ દાડો તમારી જોડે જે કાલું કાલું વાલું વાલું બોલનાર અમે કોઈ તમારો ઝાડો પૈસા નુખવા નહીં આવે, સાફ કરવા આવશે નહીં. આવનારું કોણ છે? જે તમારી નજીક હશે ને એ તમને આવશે, બીજું કોઈ આવવાનું નથી. તો આ પરિસ્થિતિને તમે ઓળખી જાઓ કે મારી મદદ કરનારું, મારી સેવા કરનારું મારું નજીકનું કોણ, કે આ તો હું એને શા માટે દગો કરું છું? એક મોહ માટે થઈને જે મારું અસલ છે ને મારે ઓળખી જવું જોઈએ. તો એ વાત ઓળખી જાઓ તો પછી જગતની અંદર કાંઈ જરૂર રહેતી નથી. ભ્રમ ભાગી જાય ને પછી સત્ય મળે, સત્ય મળે ને પછી કોઈ દુઃખ રહેતું નથી. જ્યાં સુધી બ્રહ્મ છો ત્યાં સુધી તમે બધાથી અલગ રહ્યા છો. તમે બ્રહ્મને ભાગી કરો કે તમારું કોઈ જ નથી, કોઈ કોઈનું નથી એમ કહું તો પણ ચાલે, પણ અંત સમય વેળા વેળાએ તો અંતના તો આવે જ, એમાં કોઈ શંકા નથી. હંગાત ભલે ના મરી જાય પણ તમારા અંત સુધી તો તમારી પડખે ઉભા રહે ને એને એના અંત ના કહેવાય. એટલે અંત ના રહે ને એને ઓળખો ને એની એની સેવાઓ કરો, એના પક્ષમાં રહો, એનું ધ્યાન રાખો, એના પ્રેમ આપો, એની માટે કાંઈક કરો. પણ જે ખાલી ભ્રમ છે ને એની માટે કાંઈ કરશો નહીં. ભ્રમ ક્યારે સત્ય બનતો નથી, ભ્રમ જ રહીને તૂટી જાય, ખબર પડે નહીં. પડી ખબર તમને? બોલો, સમજ પડે છે ને?
એક વાત કહું કે તમને કીધું કે કાંઈક થઈ જાય ને તમને ઝાડો પૈસા પંદર થાય ને તમારે તમારી જોડે ગંધ આવતી હોય તો કોઈ તમારી જોડે ફળકડું ના વળે, ફાંકી તમારા અંતના સિવાય. ગમે તે હોય ને તો કે ભાઈ મારો બાપો છે, મારો ઘરવાળો છે, મારો ભાઈ છે, એમ કરીને તમને સાચવો, બાકી કોઈ આવતું નથી. આ અંતની વાત છે. અને અંતના આવે ને એ જ સાચા. એટલે જેનું જેની સેવા કરવાની છે ને જે તમારી પડખે ઉભા છે ને એને ઓળખવાની જરૂર છે. બાકી ભ્રમને ભાગી કાઢો, ભ્રમ કાંઈ નથી. અને ભ્રમ જેને ઓળખી જાય કે આ ભ્રમ છે એને તરત ત્વરિત છોડી દેવો જોઈએ. અને ભ્રમ ભાગે ને તો જ સત્યની ખબર પડે, નહીં તો પડે નહીં. એટલે હવે તમે જે રસ્તા ઉપર છો ને એના હજુ તમે યુટર્ન નહીં લીધો, તમે ખાલી ઊભા રહ્યા, હજુ વરવાનો તો વિચાર કર્યો નથી, એ તો મને ખબર પડે. હવે એને વરી જવું પડે અહીંથી બેટા, અહીંથી વરી જવું પડે પાછું, કાંઈ નથી. અને મેં કીધું એ સત્ય, બીજું કાંઈ સત્ય નથી. એને ઓળખી જાઓ, જીવન બેડો પાર થઈ જાય બેટા. રામ બોલો.
વળી જાય એવું કરો મારે બીજું.
કીધું મારે જે કહેવાનું પાંચ રવિવાર આવવાનું કીધું છે, મારે જે કહેવાનું ધીમે ધીમે હું કહેતી રહીશ, બરાબર? એને સત્યનું ભાન કરાવતી રહીશ. બાકી જે સત્ય કીધું એ સત્ય છે, બીજું કાંઈ સત્ય નથી. ફોન ઉપર વાયદા વચનો ને આ ના કાલું ઘેલું બોલીને ફસાઈ જવું ને એ કાચા કાનના હોય ફસાય. બાકી અંત વેળાનો જે છે ને એ તો અંત વેળાના હોય ને એને ચિંતા હોય કે આ આના હું લાઈન ઉપર લાવું, બાકી કોઈને કાંઈ પડી નથી.